Brought to you by Tecno Spark 20 series smartphones.
તો પરેશભાઈ અમને એવી રીતે કીધું છે કે ભાઈ, હું તમારો જવતલિયો ભાઈ થયો છું, તો તમે ચિંતા ન કરતા, હું તમારી સાથે છું. તો અત્યાર સુધી અમે તો કોઈ પક્ષ સાથે જોડાયેલા નહોતા, કોઈ પક્ષની વિરુદ્ધમાં પણ નહોતા, પણ પરેશભાઈ જ્યારે આવ્યા ને ખાલી બે હાથ જોડીને એટલું કીધું ને કે બેન, અમે તમારી સાથે છીએ, અમે જેટલા પણ બહેનો હતા ને અમારી આંખમાં આંસુ આવી ગયા, કેમ કે ભાઈને જોઈને બેનની આંખમાં આંસુ ન આવે એવું બને જ નહીં.
તરફ વિરોધ વચ્ચે parshottam rupalaએ પોતાનું ઉમેદવારી ફોર્મ છે તે આજે ભરી દીધું છે, તો બીજી તરફ રાજકોટના કોંગ્રેસના ઉમેદવાર જાહેર થયા પછી paresh dhanani પ્રથમ વખત rajkot આવ્યા છે ને ખૂબ જ સૂચક રીતે તેઓ સૌથી પહેલાં મા આશાપુરાના મંદિર ખાતે દર્શન કરવા માટે ગયા હતા અને ત્યાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજની મહિલાઓએ તેમના ઓવારણા લીધા હતા અને તેમની સાથે મુલાકાત કરી હતી. આ મુલાકાત દરમિયાન કેટલીક ક્ષત્રિય મહિલાઓ છે તે ભાવુક પણ થઈ હતી ને હવે પરેશ ધાનાણીને પોતાને ન્યાય અપાવવા માટે વાત કરી હતી, તો સામે પરેશ ધાનાણીએ પણ તેમનો ભાઈ છે તે તેમની સાથે છે તેવી વાત કરીને તેમને સાંત્વના આપી હતી. જોઈએ આ દ્રશ્યો અને પરેશ ધાનાણી અને મહિલાએ શું કહ્યું સાંભળીએ.
આજે પવિત્ર ચૈત્રી નવરાત્રિના દનૈયા તપી રહ્યા છે અને આ ધોમ ધકતા તાપમાં મારી કેટલી દીકરીઓ એના સ્વાભિમાનના રક્ષણ માટે 20-20 દિવસથી ગામની ગલીઓમાં લાચારીવશ શાસકો પાસે ભીખ માંગી રહી હતી, પણ સત્તામાં બેઠેલા લોકોના સાતમા આસમાને પહોંચેલા અહંકારે એ દીકરીઓના સ્વાભિમાનને ઠેસ પહોંચાડવાનું પાપ કર્યું છે. ત્યારે માં આશાપુરા ભવાનીને પ્રાર્થના કરી છે કે હે મા ભવાની, હે જગદંબા, જ્યારે જ્યારે દેશમાં અસુરી શક્તિઓનો વ્યાપ વધ્યો છે ત્યારે ત્યારે તે રણચંડી બની આ અસુરી શક્તિઓનો નાશ કર્યો છે. આજે તારી દીકરીઓ, આ દેશની દીકરીઓ એના દામન ઉપર લાગેલા દાગને ભૂસવા માટે દર દર ભટકી રહી છે અને એનું કોઈ સાંભળનારું નથી. ત્યારે માં હવે તું સાંભળજે, રખેને તારા આશરે ન્યાય નહીં મળ્યો ને તો આ દેશમાં જેની ઘરે દીકરીઓ ઉછરી રહી છે એનું ભવિષ્ય અંધકારમાં ધકેલાઈ જશે. મને વિશ્વાસ છે કે મા ભવાની, મા જગદંબા, મા આશાપુરા આ દેશની દીકરીઓની લાજ રાખશે. દેશમાં જે શક્તિઓને વંદન થતા હતા આજ એ જ શક્તિઓ લાચાર બનીને કેમ ઊભી છે એ સમગ્ર ગુજરાતને સવાલ થઈ રહ્યો છે. અને માટે આ રાજકોટની ભૂમિને વંદન કરું છું. સંસદ સભ્ય બનવાનું સપનું નથી, પણ સ્વાભિમાનની લડાઈ લડવા માટે આ રાજકોટના આંગણે આવ્યો છું. રાજકોટના જન જનના હૃદયમાં જે રામ વસે છે એને વંદન કરી સ્વાભિમાન યુદ્ધના આરંભની આજથી શરૂઆત કરી.
પરેશભાઈ, આજે જ parshottam rupalaએ
આપ સૌ મીડિયાના મિત્રો સાક્ષી છો કે એક દીકરી પોતાની લાગણી વ્યક્ત કરતા એની આંખમાંથી ચોધાર આંસુ જતા હોય ત્યારે કોઈ પણ માણસનું હૃદય દ્રવી ઉઠે. આજ 20-20 દિવસથી આ દીકરીઓ સ્વાભિમાનની લડાઈ લડવા સંયમ સાથે, શિસ્ત સાથે, મર્યાદામાં બધા જ લોકોને સાથે લઈ સરકાર પાસે એક નાની એવી અપેક્ષા રાખી રહી. મને પણ એવું હતું કે સરકાર જરૂર આ દીકરીઓની વાત સાંભળશે. આજે એ દીકરીઓની લાગણીને ઠેસ પહોંચાડીને, એના સ્વાભિમાનને ઠેસ પહોંચાડીને ઈરાદાપૂર્વક મને લાગે છે કે દીકરીઓના દામન ઉપર દાગ લાગે એવા સવાલો મૂકીને વર્ગ વિગ્રહનું બીજ રોપવાનો જે ભારતીય જનતા પાર્ટીએ પ્રયાસ કર્યો, ત્યારે આ દેશના એક જવાબદાર નાગરિક તરીકે મારી આવતી પેઢીને ન ભોગવવું પડે, વિવિધતામાં એકતાનો ગુલદસ્તો એવા આ દેશની અંદર, ગુજરાતની અંદર અઢારેય વર્ણ એક થઈ અને ગુજરાતની આવતીકાલને ઉજાળી બનાવવા માટેનો સંકલ્પ કરે એવી વિનંતી.
પરેશભાઈ, આજે જીતનો વાત કરી છે, શું કહેશો આને લઈને, કઈ રીતે જુઓ છો આને?
આ લડાઈ કોઈ વ્યક્તિ સામેની નથી. વૈચારિક વિવિધતા એ દેશની લોકશાહીનું હાર્દ છે. અમે ક્યારેય નહીં ઈચ્છીએ કે ભારતીય જનતા પાર્ટી વિહીન કોંગ્રેસનું રાજ. વિવિધતાએ જ આ દેશને ઘડ્યો છે. વૈચારિક મતભેદોએ જ લોકશાહીને ફૂલી ફાલીને પંગરાવી છે. આજ લડાઈ કોઈ વ્યક્તિ સામેની નથી, લડાઈ કોઈ વિચારધારા સામેની નથી, લડાઈ પરસોત્તમભાઈ કે પરેશભાઈની નથી, લડાઈ ભાજપ કે કોંગ્રેસની નથી. આ લડાઈ સત્તામાં બેઠેલા લોકોના અહંકારને ઓગાળવા માટેની છે, સામાન્ય માણસના સ્વાભિમાનનું રક્ષણ કરવા માટેની છે. આ દેશમાં બાબા સાહેબે પ્રાણ પૂરીને જે સંવિધાનથી અઢારેય વર્ણની અધિકાર યાત્રા આગળ વધારી હતી, આજ એ અઢારેય વર્ણની અધિકાર યાત્રા ઉપર ક્યાંય સરકારી તંત્રએ લગામ કસી છે ત્યારે ફરી પાછા આ દેશનું બંધારણ બચાવવા માટે, સંવિધાનની રક્ષા કરવા માટે દેશના બધા જ લોકો સાથે મળી આ સ્વાભિમાન યુદ્ધને આગળ ધપાવે એવી રાજકોટના જનજનને વિનંતી કરું છું.
પરેશભાઈ, વિરોધ વચ્ચે જે રીતના ફોર્મ ભર્યું છે આને કઈ રીતના જુઓ છો? કઈ તારીખે ફોર્મ ભરવાના છે?
આજે માં ખોડલના આશીર્વાદ લઈ અને આ સ્વાભિમાન યુદ્ધની શરૂઆત એનો પાયો રાજકોટના પાદરમાં નાખ્યો છે. જલારામ બાપાને માથું નમાવી અને માં આશાપુરાના આંગણે આવ્યો છું અને ચોટીલાના ડુંગરે માં ચામુંડા ભવાનીને દર્શન કરીને આજનો દિવસ પૂરો થયો.
kshtriya samaj ભાજપથી નારાજ છે. તેમને ઉમેદવારી
ભારતીય જનતા પાર્ટીને સમાજના બહોળા વર્ગે એક નાની એવી વિનંતી કરી હતી, એ નહીં સ્વીકારીને મને લાગે છે કે અહંકારનું પ્રદર્શન કર્યું હતું. ત્યારે 19મી તારીખે સવારે 10 વાગે rajkot જિલ્લા કોંગ્રેસ પરિવારના આગેવાનો જે મુજબ રૂપરેખા ઘડશે, અમે સ્વાભિમાન સંમેલનનું આયોજન કરવાના છીએ અને પછી
19 તારીખે સવારે 10 વાગે.
વિજય મુહૂર્તની અંદર કોંગ્રેસ પક્ષના ઉમેદવારનું
પરેશભાઈ, તમે એક ટ્વીટ કર્યું હતું કે ભાજપના જ ઘાસલેટ નાખતા હોય એ પ્રકારનું ટ્વીટ કર્યું છે.
ભૂતકાળ એનો સાક્ષી છે. ભારતીય જનતા પાર્ટી દર ચૂંટણીએ ક્યાંય જ્ઞાતિ, જાતિ, ધર્મ, કોમ વચ્ચે ભાગલા પડાવવાના પ્રયાસ કરે છે. વર્ગ વિગ્રહ નું બીજ રોપી અને સત્તા મેળવવામાં સફળ થયેલા લોકોએ પણ મને એમ લાગે છે કે આ ચૂંટણી ટાણે ઈરાદાપૂર્વક ક્યાંય વર્ગ વિગ્રહ કરી બાપુથી બીવડાવી અને પટેલિયાઓ પાસે 20 વર્ષ જેમ પેટી ભરાવી એમ પેટી ભરાવવાનો પ્રયાસ હતો અને એ વર્ગ વિગ્રહના બીજથી જે ભવિષ્યના પડકારો ઊભા થવાના છે એને રોકવા માટે એક જવાબદાર આગેવાન તરીકે અઢારેય વર્ણને લાગણીના તાતને જોડવા માટે રાજકોટના રણ મેદાનમાં સેનાપતિ બનવા માટેની મેં જવાબદારી સ્વીકારી.
હા બાપુ, ક્લિયર. ઓકે Okay, આપનું નામ?
Thank you.
જી, નામ કરતા તો એટલું હું ઓળખાણ આપીશ મારી કે હું ક્ષત્રિય સમાજની દીકરી છું અને અમારી અસ્મિતા ઉપર જે વાર થયો છે અને જે કાંઈ પણ અત્યારે આ મુદ્દો છે એ ખૂબ સળગી ઉઠ્યો છે અને અમે હવે એટલા હદે કંટાળી ગયા છીએ. અમે એટલું બધું કર્યું છતાં પણ હજી ભાજપ સરકાર ઊંઘમાંથી ઊભી નથી થતી. અમારી બહેનોની અસ્મિતાને એ લોકો બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનને એવું બધું કરે છે, છતાં પણ એ અમારી અસ્મિતા વિશે એક પણ ડગલા નથી લેતા. અને અમને અત્યાર સુધી એવું હતું કે ઉમેદવારી પત્ર નહીં ભરવા દે, પણ છતાં ભરાવી દીધું છે.
તો આજે આપ સૌએ જોયું કે ભાઈ પરેશભાઈ ધાનાણી જ્યારે અમારા અમુક બહેનો જોહર કરવા જવાના હતા, જેને ખરેખર તો આત્મવિલોપન કહેવાય, જોહર શબ્દ ન વપરાય, તો જે આત્મવિલોપન કરવા જવાના હતા ત્યારે પરેશભાઈએ એ લોકોને આહવાન કર્યું હતું અમારા ઇતિહાસ પ્રમાણે કે ભાઈ હું તમારો જવતલિયો ભાઈ થયો છું. તો આજે જ્યારે અમે અહીંયા દર્શન કરવા આવેલા, આજે આઠમ છે નોરતાનું, તો પરેશભાઈ અમને એવી રીતે કીધું છે કે ભાઈ હું તમારો જવતલિયો ભાઈ થયો છું, તો તમે ચિંતા ન કરતા, હું તમારી સાથે છું. તો અત્યાર સુધી અમે તો કોઈ પક્ષ સાથે જોડાયેલા નહોતા, કોઈ પક્ષની વિરુદ્ધમાં પણ નહોતા, પણ પરેશભાઈ જ્યારે આવ્યા ને ખાલી બે હાથ જોડીને એટલું કીધું ને કે બેન અમે તમારી સાથે છીએ, અમે જેટલા પણ બહેનો હતા ને અમારી આંખમાં આંસુ આવી ગયા, કેમ કે ભાઈને જોઈને બેનની આંખમાં આંસુ ન આવે એવું બને જ નહીં. અને અમે જે રીતે અમારી લડાઈ લડી રહ્યા છીએ, અમે અંતર મનથી હવે થાકી ગયા છીએ અને ખાલી પરેશભાઈના બે શબ્દ હું તમારી સાથે છું અમને એક આશ્વાસન આપી ગયું છે કે કદાચ અમારે જો વિરુદ્ધ મતદાન કરવાનું થશે તો અમે kshtriya samaj ભાજપને છોડીને કોંગ્રેસને પણ સમર્થન આપીશું, કારણ કે ભાજપ જો અમને નથી સમજતી તો હવે અમે પણ ભાજપને સમજવા નથી માંગતા. અને અમે પરેશભાઈને ભાઈ માન્યા છે, તો પછી જો ભાઈ બહેનનો સપોર્ટ કરે તો બેન શા માટે નહીં? તો અમે પણ પરેશભાઈને આગામી દિવસોમાં અમારું સમર્થન છડે ચોકે જાહેર કરીશું.
ઓકે.
જય.
paresh dhanani સાથે મુલાકાત બાદ આ મહિલાઓએ જણાવ્યું કે 19 તારીખ સુધીનું પરસોત્તમ રૂપાલાને kshtriya samaj દ્વારા અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. હવે જો parshottam rupala પોતાનું ફોર્મ પાછું નહીં ભરે તો ભાજપના વિરોધ તો શરૂ થશે જ, પરંતુ આવનારા દિવસોમાં કોંગ્રેસનું સમર્થન પણ kshtriya samaj છે તે શરૂ કરી દેશે અને પરેશ ધાનાણીને તેઓ છે તે સપોર્ટ આવનારા દિવસોમાં આવનારી ચૂંટણીમાં પણ તેઓ કરનારા છે. એટલે આવનારા દિવસોમાં ખૂબ જ રસપ્રદ છે તે રાજકોટનો જંગ છે તે રહેવાનો છે ને આવનારા 19 તારીખ સુધી જોવું ખૂબ જ મહત્વનું રહેશે કે જે parshottam rupala છે પોતાનું ફોર્મ પરત ખેંચે છે અને જો ફોર્મ પરત નથી ખેંચતા તો જે kshtriya samaj છે તે આવનારા દિવસોમાં કઈ પ્રકારની રણનીતિ અપનાવે છે. kshtriya સમાજના આગેવાનો છે તેમણે જણાવ્યું છે કે હવે જો 19 તારીખ સુધીમાં parshottam rupala ફોર્મ પાછું નહીં ખેંચે તો પાર્ટ 2 રહેશે. હવે પાર્ટ 2 ક્ષત્રિય સમાજના આંદોલનનો શું રહેશે તે જોવું ખૂબ જ મહત્વનું રહેશે. ત્યારે આજે થોડુંક ટ્રેલર છે તે ક્ષત્રિય સમાજની મહિલાઓએ બતાવી દીધું હતું કે હવે ભાજપનો વિરોધ તો શરૂ થશે જ. અત્યાર સુધી પરસોત્તમ રૂપાલાનો વિરોધ હતો, પરંતુ હવે ભાજપનો વિરોધ તો શરૂ થશે જ, પરંતુ કોંગ્રેસનું સમર્થન પણ શરૂ થશે ને rajkot લોકસભામાં જ આ મહિલાઓ છે તે હવે પરેશ ધાનાણીને સમર્થન કરવા જઈ રહી છે. રોનક મજીઠિયા, gujarat Tak, rajkot.